નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે લંકામાં જ્યારે રાવણ સીતાજીને લંકામાં લઈ ગયો ત્યાર પછી કહેવાય છે કે વાનરોએ દરિયામાં પાર બાંધી અને આખું રામનું સૈન્ય લંકામાં ગયું છે. ત્યાર પછી લંકામાં રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થાય છે. તો જ્યારે રાવણ યુદ્ધમાં આવ્યો એ પહેલાં રાવણનો પુત્ર મેઘનાદ યુદ્ધમાં આવ્યો હતો અને મેઘનાદના વચ્ચે અને લક્ષ્મણજી વચ્ચે બંને વચ્ચે યુદ્ધ થાય છે. તો મેઘનાદને એક જ બાણ માર્યું છે, એક જ તીર માર્યું છે અને એ તીર લક્ષ્મણજીને વાગ્યું છે અને એ તીરને વાગવાથી, એ બાણના વાગવાથી હૃદયમાં તીર બાણ વાગ્યું છે, એનાથી લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા છે. તો હવે આપણે આ બાજુ જોઈએ તો બીજા દિવસ જ્યારે બીજા દિવસે રામ અને રાવણનું યુદ્ધ થાય છે. તો હવે રાવણના એક બાણમાંથી એક હજારો બાણ થતા હતા અને એ બધા જ બાણ રામના ઉપર એની વર્ષા થતી હતી કે જેમ આકાશમાંથી જેમ વરસાદ થાય છે એમ રામ ઉપર બાણોનો વરસાદ થતો હતો. તો પણ રાવણનું એક પણ તીર રામને વાગ્યું નથી, એક પણ તીર રામના શરીરે સ્પર્શ કરી શક્યું નથી અને એક પણ લોહીનું બૂંદ રામના શરીરમાંથી તો લંકાની ભૂમિ ઉપર પડ્યું નથી. તો આનું રહસ્ય શું? તો અને જ્યારે આપણે જોઈએ કે જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય છે, પછી ત્યાં યુદ્ધ વિરામ થાય છે અને રામ હનુમાનજીને કહે છે કે હનુમાનજી, કોઈ વૈદ્યને બોલાવી લાવવા પડશે. ત્યારે હનુમાનજી તો પહેલાં લંકામાં જઈને આવેલા જ હતા, એટલે તે લંકાના ભોમિયા જ હતા, કઈ જગ્યાએ કોણ રહેશે ને કઈ જગ્યાએ કોણ રહેશે હનુમાનજીને બધી જ ખબર હતી. એટલે હનુમાનજી કે પ્રભુ, હું વૈદ્યને જાણું છું, તો હાલ જ હું વૈદ્યને લઈ આવું. તે હનુમાનજી જાય છે તો લંકામાં જાય છે અને લંકામાં જઈ સુનસેન નામના વૈદ્યને હનુમાનજી લઈ આવે છે. અને જ્યારે વૈદ આવીને લક્ષ્મણને જુએ છે ત્યારે વૈદ કહે છે કે આને સંજીવની બુટ્ટીની જરૂર પડશે, આનો ઘા ઊંડો છે અને તીર એટલું ઝેરીલું ઝેરીલું તીર છે કે સંજીવની બુટ્ટી સિવાય આનો બીજો કોઈ રસ્તો જ નથી. અને એ પણ સાંજ સુધી સંજીવની બુટ્ટી મળી જાય તો જ લક્ષ્મણ બચી શકે.
ત્યારે રામ કહે છે વૈદ્યને કે સંજીવની બુટી મળશે ક્યાં? ત્યારે સુણસેન કહે છે કે દ્રોણગીરી પર્વત, એના ઉપર આ સંજીવની બુટ્ટી તમને મળી રહેશે. પરંતુ આ દ્રોણગીરી પર્વતને ઔષધિ પર્વત પણ કહેવાય છે, કે દ્રોણગીરી પર્વત પર બધી ઔષધિ જ ઉગતી હતી. તો પછી હવે રામ વિચાર કરે છે કે દ્રોણગીરી પર્વત થોડો નજીક પડ્યો છે અને એ પણ આ જડીબુટ્ટી સંજીવની બુટ્ટી લાવી એનો કોઈ જાણકાર માણસ તો હોવો જોઈએ ને. તો હવે શું કરવું? ત્યાં સુણસેન કહે છે કે જો હું જાઉં, મને જેમાં કંઈ વાંધો નહીં, હું જઈ શકું ખરો, પણ સાંજે સાંજે પાછો ના આવી શકું. ત્યાં હનુમાનજી કહે છે હું જાઉં અને હું દ્રોણગીરી પર્વતને પર્વતનો જે જડીબુટ્ટીવાળો એક ભાગ છે એ ભાગને હું ઉપાડી પણ ત્યાં પહોંચી જાઉં, પણ હું એ જડીબુટ્ટીને ઓળખતો જ નથી કે સંજીવની જડીબુટ્ટી કઈ. ત્યારે રામ કહે છે કે હનુમાનજી તમે જાઓ. અને હનુમાનજી જાય છે એટલે હનુમાનજીએ કીધું કે રામ, હે પ્રભુ, હે ભગવાન, મને જડીબુટ્ટીમાં કંઈ ખબર પડતી નથી, પણ મારી મારી જે બુદ્ધિમત્તા, મારી બુદ્ધિ જેવું કામ કરશે એવું હું કરીને આવીશ. ત્યારે હનુમાનજી તો પવનપુત્ર હતા, એ પોતે પવન વેગે દ્રોણગીરી પર્વત ઉપર જાય છે અને જ્યાં સુણસેર વૈદ્ય જ્યાં કહ્યું હતું કે આ જગ્યાએ પર્વતના આ ભાગમાં જ જડીબુટ્ટી પડેલી છે, તો હનુમાનજી જો કે હવે આવડો આ આવડો મોટો પર્વતનો ભાગ છે, આવડા મોટા પર્વતને આપણે લઈ જવો નથી. પણ જ્યાં સુણસેર વૈદ્ય કહ્યું કે આ ભાગમાં જ સંજીવની જડીબુટ્ટી છે, તો એ હનુમાનજીએ દ્રોણાચલ પર્વતના ત્રણ ભાગ રહેવા દીધા અને એક ભાગ હથેળીમાં ઉપાડી લીધો છે. હનુમાનજીને એમ થયું કે કદાચ હું આ લઈ જઉં ને પછી બીજું કંઈ નીકળે ને પાછા વૈદ્ય એમ કે કાં તો આમાં તો સંજીવની બુટ્ટી આવી જ નથી, જાઓને પાછો મૂકી આવો, પાછો મારા ધક્કો ખાવો પડે અને પાછું ફરીને પાછો બીજો ભાગ લઈ જવો પડે. એના કરતાં સુણસેણે કીધું છે, જે વૈદરાજે કીધું એ જ ભાગ મને લઈ જવા દે. ત્યાંથી હનુમાનજી એ પર્વત લઈને રવાના થયા છે. અને આપણને તો ખબર છે કે સમય પહેલાં જ એ રસ્તામાં પછી ભરત અને હનુમાનજીની ચર્ચા આવે છે, પણ એ આપણે કંઈ આગળ ચર્ચા કરશું કે એ ટાઈમે હનુમાનજીને પણ અહંકાર આવી ગયો હતો. હનુમાનજીને પણ એમ થયું કે આજે હું છું તો લક્ષ્મણ બચી જશે, જો હું ના હોત તો લક્ષ્મણનું શું થાત. હનુમાનજીને પણ અહંકાર આવી ગયો હતો. પણ હવે તમે વિચાર કરો કે રામ રામ પોતે બ્રહ્મ છે, એમને ખબર પડી કે હનુમાનજી પર્વત લઈને આવે છે, એમને અહંકાર આવી ગયો છે. તો ત્યાંથી એમને સીધો ભરતને સંકેત કર્યો અને જ્યાં ભરત રહેતો હતો ભરત વાટિકામાં, ત્યાંથી હનુમાનજી પર્વત લઈને નીકળ્યા. ત્યારે ભરતે એક જ બાણ મારીને હનુમાનજીને પર્વત સાથે નીચે પાડી દીધા છે. ત્યાં હનુમાનજીનો અહંકાર ભરતે તોડી નાખ્યો છે. એ આપણે કોઈ આગલા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો હવે અહીં હનુમાનજી દ્રોણા દ્રોણગીરી પર્વતનો જે ભાગ છે એ એક ચતુર્થાંશ ભાગ જ્યાં જેમાં સંજીવની બુટી હતી એ ભાગ લઈને ત્યાં પહોંચી જાય છે. અને ત્યાર પછી એ વૈદ રાજા, એ વૈદે એ પર્વત ઉપરથી એ જડીબુટ્ટી શોધી લીધી છે, સંજીવની બુટ્ટી શોધી લીધી છે. અને એ સંજીવની બુટ્ટી શોધીને એનો રસ બનાવે છે, એને ખાંડે છે, ખરલમાં એને ખરલ કરે છે અને ખરલમાં કરીને એનો રસ બનાવે છે. અને એ રસ જ્યારે લક્ષ્મણજીને પીવડાવવામાં આવે છે અને એ રસ ઘાવ ઉપર લગાવવામાં આવે છે, ત્યારે લક્ષ્મણનો ઘાવ રૂઝાઈ જાય છે અને ત્યારે લક્ષ્મણ મૂર્છામાંથી બહાર નીકળે છે. તો હવે આ સંજીવની બુટ્ટીનું રહસ્ય ક્યાં પડ્યું છે કે સંજીવની બુટ્ટી કઈ? તો આ સંજીવની બુટ્ટી બીજું કંઈ નહીં પણ માતા શબરીના બોર જ છે. કેમ કે જ્યારે રામ અને લક્ષ્મણ પંચવટીમાં રહેતા હતા ત્યારે રાવણ મા સીતાજીનું અપહરણ કરી ગયા અને એ પછી તો રામને લક્ષ્મણજી બંને સીતાજીની જે શોધમાં જ ફર્યા છે. એમને ઘણા સંકેતો મળ્યા, ઘણા ઘણા પુરુષો મળ્યા, આ બધું જ થયું છે. છેવટે ફરતા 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 આ લોકો છેક પંપા સરોવરે આવે છે. ત્યાં એક ભીલ કન્યા શબરી, હવે શબરીને શું બનેલું છે કે શબરી એ સબર રાજાની કઈ પુત્રી કહેવાય છે કે સબર રાજાની પુત્રી હતી, પરંતુ એને હિંસા પસંદ નથી. અને જ્યારે શબરીના લગ્ન લીધા ત્યારે શબરીના ઘરના સામે જે વાડો હતો એ વાડામાં હજારો પશુઓ બાંધેલા એને જોયા. ત્યારે શબરીએ એની માને કહ્યું કે માં, કોઈ દિવસની આજે મારા બાપુજી આપણા વાડામાં હજારો પશુઓ કેમ લાવ્યા છે? ત્યારે એની માએ કહ્યું કે બેટા, તારા લગ્ન છે એટલે આ પશુઓનો સંહાર કરવાનો છે અને જે તારી જાનમાં આવે એને પશુઓનું માંસ જમાડવાનું છે. તો શબરીએ મનમાં ગાંઠ વાળી દીધી કે જો હું લગ્ન કરું તો જ આ પશુઓનો જીવ જાય નહીં, પણ મારે લગ્ન તો કરવા જ નથી. શબરીએ કોઈને ઘરે કહ્યું નહીં, માને કહ્યું નહીં, બાપને કહ્યું નહીં. એ ત્યાંથી ભાગી નીકળી અને માતંગ ઋષિના આશ્રમમાં આવી ગઈ. પછી માતંગ ઋષિની સેવા શબરી કરે છે. પણ જ્યારે માતંગ ઋષિનું આયુષ તો બધાનું પુરુષ થવાનું છે, નામ એનો નાસ્તો નક્કી જ છે, પણ જ્યારે માતંગ ઋષિના છેલ્લા શ્વાસ ચાલતા હશે ત્યારે માતંગ ઋષિ કહે છે, બેટા શબરી, તે આટલી બધી મારી સેવા કરી છે, પણ જ્યાં મારું વચન છે કે એક દિવસ સ્વયં રામ તારા ત્યાં બોર તારા ત્યાં પધારશે અને તારા બોર ખાશે. તો પછી શબરી તો દીવાની થઈ ગઈ, રામ પાછળ પાગલ થઈ ગઈ, ક્યારે મારા રામ આવે, ક્યારે મારા રામ આવે. હવે એ ટાઈમે આપણે જોઈએ તો જે પંપા સરોવરની આજુબાજુની જે જગ્યા છે ત્યાં કહેવાય છે કે ત્યાં બોરડીનું વન હતું. એ બાજુ બોરડી વધારે થતી હતી, બોર વધારે થતા હતા. એટલે શબરીએ વિચાર કર્યો કે મોટામાં મોટું જો વસ્તુ હોય તો બોર. તો પછી શબરી શું કરે, સવારે જંગલમાં જાય અને બોર જોઈ લે, અને એ બોર જોઈ લે કે ભાઈ આ તો મારા રામને બોર ખાવાનું છે, એને જોઈએ એને ખારું કે ખાટું એવું તો નથી, તે બોર શબરીમાં બોર ચાખી લેતી અને એને શબરીને લાગે કે મીઠું બોર છે, તો એ બોર એ જોડીમાં અલગ નાખતા હતા. અને ધીરે ધીરે પછી આપણે આપણે જાણીએ છીએ કે ફરતા ફરતા પછી રામ અને લક્ષ્મણ બંને મા શબરીના આશ્રમમાં આવે છે. મા શબરી એની અશ્રુધારાથી રામજીના પગ પખાડે છે. રામજીને અને લક્ષ્મણજીને બેસવા માટે દર્ભનું એક આસન આપે છે. રામ ત્યાં બેઠા છે. ત્યારે શબરીએ ખાખરાના પત્તામાં રામને અને લક્ષ્મણજી સામે બોર ધર્યા છે, પરંતુ એ બોર નહોતા, કારણ કે એ બોરમાં શબરીનો પ્રેમનું અમૃત ભર્યું હતું. શબરીની દ્રષ્ટિનું અમૃત, શબરીની જે પ્રેમ દ્રષ્ટિ હતી એનું અમૃત ભરેલું હતું અને એ બોર મટીને એ બોર અમૃત રૂપ થઈ ગયેલા હતા. તો આજે આપણે જોઈએ કે આજે આપણે કોઈ સંબંધીના ત્યાં જઈએ, ભલે એના આપણે ખાવામાં ખાવામાં આપણને ઘણો ફરક લાગશે. કોઈ માણસ આપણે એના ત્યાં જઈને કોઈ માણસ આપણને પ્રેમથી ને ભાવથી જમાડે ને, તો ભલે ને પછી બાજરીનો રોટલો ને ચટણી જ કેમ ન હોય, એનો સ્વાદ આવે ને એ પેલા બત્રીસ જાતના પકવાનમાં ના આવે. એટલે કે કૃષ્ણ કંઈ ગાંડા માણસ નહોતા કે દુર્યોધનના મેવાને મીઠાઈ ત્યાગીને વિદુરના ત્યાં ભાજી ખાવા ગયા. કારણ કે ભાજીમાં પ્રેમ હતો, ભાજીમાં અમૃત અમૃત હતું, ભાજીમાં અમૃત દ્રષ્ટિ પડેલી હતી. એટલે કૃષ્ણ એ તાંદલજાની ભાજી ખાવા ગયા હતા. તમને કોઈ બોલાવે ને બત્રીસ ભાતના પકવાન બનાવે, પણ જો ડોળા કાઢી કાઢીને બધા લ્યો ખાઈ લ્યો, ખાવું જ પડશે, આમ કરો તેમ કરો, તો તમને એમ લાગે કે આના કરતાં હું અહીં ના આવ્યો સારું હતું. તો ભોજન શું છે એ વસ્તુ મહત્ત્વની નથી, સામે વાનગી કઈ છે એ વસ્તુ મહત્ત્વની નથી, પણ પીરસનારનો પ્રેમ શું છે આ વસ્તુ મહત્ત્વની છે. આપણને કેટલા પ્રેમથી ખવડાવે છે, ભલે પછી એ બોર હોય, શાકભાજી હોય, પછી કેળા કાઢીને છાલ કે કેળાને ગર્ભ નાખી દઈને છાલ ખવડાવતા હોય, એ મહત્ત્વનું નથી. એનો ખવડાવવાનો પ્રેમ, એની પ્રેમ દ્રષ્ટિ એ જ મહત્ત્વનું છે. તો હવે આ બોર જે હતા ને એ અમૃત જ હતા, એ એ જ સંજીવની બુટ્ટી. પણ હવે લક્ષ્મણને ત્યાં અહંકાર આવ્યો કે હું અયોધ્યા નરેશ મહાસમ્રાટનો પુત્ર, ક્યાં મહા અયોધ્યા નરેશ મહાસમ્રાટ રાજા દશરથ અને ક્યાં એકાદ તુચ્છ શબરી, અને હું આટલો મહાન મહાન સમ્રાટનો પુત્ર થઈને એક સામાન્ય સ્ત્રીના હાથના, સામાન્ય શબરીના હાથના બોર કેવી રીતે ખાઉં? લક્ષ્મણજીને અહંકાર આવી ગયો. તો શબરીમાએ જે બોર આપ્યા, રામે તો સંકેત કર્યો છે લક્ષ્મણ બોર ખાઈ લે, પણ લક્ષ્મણના અંદર એક અહંકારની ગાંઠ વળી ગઈ. એ અહંકારે લક્ષ્મણને બોર ખાવા દીધા નથી. ત્યારે રામ કહે છે લક્ષ્મણ આ બોર તારે ખાવા જ પડશે. રામે તો સંકેત કરી દીધો હતો, પણ લક્ષ્મણના અંદર અહંકારના લીધે સંકેત ઉતરતો નહીં. ત્યારે શબરીની દ્રષ્ટિ પડી કે લક્ષ્મણજી અમૃત ફેંકી ફેંકી દેશે. શબરીજીએ ત્યાં બોર કીધા જ નથી. શબરીજી એવું નહીં કે મારા બોર લક્ષ્મણજી ફેંકી દેશે. શબરીજી એમ જ કહે કે અમૃત, લક્ષ્મણજી અમૃત કેમ ફેંકી દેશે?
હવે જે બોર ફેંકી દીધા હતા એ ત્યાં પક્ષીઓ આવ્યા અને એ પક્ષીઓ એ બોરને આરોગી ગયા અને એ પક્ષીઓ દ્રોણગીરી પર્વત ઉપરથી આવેલા હતા. અને એ પક્ષીઓ જે લક્ષ્મણજીએ બોર ફેંકી દીધા હતા એ જ બોર, એ જ અમૃત લઈને દ્રોણગીરી પર્વત ઉપર ગયા અને ત્યાં જ પછી આ સંજીવની બુટી રૂપે એ બોરનું ઝાડ ત્યાં થયું, એ બોરની વનસ્પતિ ત્યાં થઈ. તો હવે જ્યારે લક્ષ્મણજીને મેઘનાથનું તીર કેમ વાગ્યું, મેઘનાથને લક્ષ્મણજીનું બાણ કેમ વાગ્યું, ત્યારે જ્યારે લક્ષ્મણજીને મૂર્છા આવી ત્યારે લક્ષ્મણજીએ રામને કહ્યું કે હે ભગવાન, મને કંઈ હજુ મને કંઈ સમજાતું નથી આ વાતમાં કે હું જોઉં છું કે તમારા ઉપર રાવણના તીર આવી રહ્યા છે, જેમ વરસાદ પડતો હોય એમ એક તીરમાંથી હજારો તીર થઈ રહ્યા છે અને તમારા શરીર ઉપર પડી રહ્યા છે, એમ છતાં રાવણનું એક પર તીર તમને સ્પર્શ કરી શક્યું નથી, તો પછી મને કેમ આ મૂર્છા આવી ગઈ અને આ જડીબુટ્ટીનું કારણ શું? ત્યારે રામ કહે છે કે લક્ષ્મણ, તને ખબર છે આપણે મા શબરીના આશ્રમમાં ગયેલા હતા અને શબરીએ તારા અને મારા માટે જે અમૃત બોર એ આપણા માટે રાખ્યા હતા, એ બોર નહોતા ગાંડા, એ અમૃત જ હતું. પણ તે એ અમૃત મેં ખાધું, એ અમૃતનું બોરમાં રહેલું અમૃત મેં પી લીધું, એથી મને રાવણનું એક પણ બાણ સ્પર્શ કરી શકતું નથી. પણ એ અમૃતને તે તિરસ્કાર કર્યો. એટલે જ્યારે તે બોર ફેંક્યા ત્યારે શબરીમાના શબરીમાએ તને શ્રાપ તો આપ્યો જ નથી, પણ એમના અંદર એક એવું થઈ ગયું કે લક્ષ્મણજી અમૃત ફેંકી રહ્યા છે અને શબરીમાએ એક પ્રાર્થના કરી કે આ મારું ફેંકેલું અમૃત લક્ષ્મણના શરીરમાં ક્યારે પાછું જાય. તો આ શબરીમાની એક પ્રાર્થના હતી, શબરીમાની ભાવના હતી કે મારા જે લક્ષ્મણજીએ બોર ફેંકી દીધા છે એ અમૃત ખોટું વેડફાઈ જશે અને જો એ લક્ષ્મણજીના શરીરમાં જાય તો લક્ષ્મણજીનું કલ્યાણ થાય. અને એટલા માટે જ એ તારા ફેંકી દીધેલા બોર, જે અમૃતરૂપી બોર, એ પક્ષીઓ દ્વારા દ્રોણગીરી પર્વત ઉપર ગયા છે અને એ જ પર્વત ઉપર એ જ બોર આ સંજીવની બુટ્ટી બન્યા છે. અને જે સુનસેરે આ વૈદ્યે કીધું કે સંજીવની બુટ્ટી લાવો, એ સંજીવની બુટ્ટી બીજું કોઈ નહીં પણ મા શબરીના બોર છે. અને છેવટે એ બોર જો તારા એ બોરનો રસ તારા અંદર ગયો, એ બોરનો રસ તારા ઘા ઉપર લગાવવામાં આવ્યો ત્યારે તું મૂર્છામાંથી બહાર નીકળ્યો છે. અને હવે લક્ષ્મણ તો સાજા થઈ ગયા, લક્ષ્મણની મૂર્છા હટી ગઈ. પરંતુ હવે આપણે આપણે ચાની વાત કરીએ કે ચાની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો જ્યારે સુણસેરે એ બોરને ખરલ એ સંજીવનીને ખરલ કરી અને એને આમ નીચોઈ એનો રસ કાઢ્યો, એનો અર્ક કાઢ્યો અને જ્યારે લક્ષ્મણને રસ પાયો અને એના જે એ બીજો રસ હતો એ લક્ષ્મણની છાતી ઉપર જ્યાં બાણ વાગ્યું ત્યાં લગાવી દીધો. પછી જે કૂચા હતા એ વૈદરાજે રામને આપ્યા છે, રામના હાથમાં આપ્યા છે કે લો કૂચા તમે ફેંકી દો. તો એ સંજીવની બુટીના જે કૂચા હતા એ ભગવાન રામે હાથમાં પકડ્યા છે અને આમ ફેંકવા જાય છે ત્યાં કૂચાને વાચા થઈ અને કૂચાએ કીધું કે હે ભગવાન, અમે તમારા હાથનો સ્પર્શ કર્યો છે અને જો તમે જ અમારો તિરસ્કાર કરશો તો પછી અમારું શું? ત્યારે ભગવાન રામ એ કૂચા સામું જોઈને ખડ ખડાટ હસવા માંડ્યા છે અને ભગવાન રામે કહ્યું છે કે હે કૂચાઓ, તમે સંજીવની બુટ્ટી જ છો, તમારામાં કંઈ ઓછું થયું નથી, પણ જાઓ, મારો તમને આશીર્વાદ છે કે તમે કળિયુગમાં ચા રૂપે વપરાશો અને જ્યાં સુધી માણસ ચા નહીં પીવે ત્યાં સુધી એને ચેન નહીં પડે, ત્યાં સુધી એની મૂર્છા નહીં ઉતરે. તો આજે પણ આપણે જોઈએ છીએ કે ભાઈ ચાનો ટાઈમ થઈ ગયો એટલે આપણને ઓટોમેટિક મૂર્છા આવી જાય અને એ મૂર્છા ત્યારે જ ઉતરે કે જે સંજીવની બુટીમાંથી જે ચા બનેલો છે એ ચા આપણે પીએ તો જ મગજ ફ્રેશ થઈ જાય. ગમે એવો કંટાળો હોય, હા હોય, ના હોય, થાક હોય, પણ તમે ચા પી લો એટલે મગજ ફ્રેશ. તો એ જ સંજીવની બુટીના જે પાછળ વધેલા કૂચા એ જ ચા છે. તો આજ આ જ રહસ્ય અહીં પડેલું છે કે લક્ષ્મણજીએ શબરીના બોર એના હાથો હાથ ન ખાધા, પણ છેવટે એ જ બોર સંજીવની બુટી થઈને લક્ષ્મણજીને એનો એ જ બોરનો રસ પીવો પડ્યો, એ જ બોરનો રસ એમની છાતીએ લગાવવો પડ્યો. તો આ હતું લક્ષ્મણજીની મૂર્છા અને શબરીના બોરનું રહસ્ય.